શહેરના કપુરાઈ પોલીસ મથકમાં ફરજ બજાવતા બે પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ અને રણજીતસિંહ વિજયભાઈ ઠાકરડાને ખોટી રીતે કોઈ ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપે છે અને નાણાં પડાવે છે, બ્લેકમેલ કરે છે. આ અંગેની ફરિયાદ કરવા માટે વિજયભાઈ ઠાકરડાના ધર્મપત્ની પોલીસ ભવન ખાતે પહોંચ્યા હતા અને શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમરને રૂબરૂ અરજી કરી હતી. રાજેન્દ્રસિંહ, રણજીતસિંહ અને સંજયસિંહ કે જેઓ કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેઓ દ્વારા વિજય ઠાકરડાને ખોટા કેસમાં ફસાવી પૈસા પડાવવાનું કામ કરી રહ્યા છે અને ધમકીઓ આપી રહ્યા છે. વારંવાર કોઈ પણ જગ્યાએ કોઈ ગેરકાયદેસર કૃત્ય થાય તો વિજયભાઈ ઠાકરડાને ખોટી રીતે સંડોવી દેવાની ધમકીઓ આપી ગેરકાયદેસર નાણાંની માંગણી કરી રહ્યા છે, જેના કારણે વિજયભાઈ માનસિક રીતે ખૂબ જ ભાગી પડેલા અને બીમાર પડી ગયા હતા અને ધમકીઓ આપે છે કે રૂપિયા નહીં મળે તો ખોટા કેસમાં પાસા કરી દઈશું, બ્લેકમેલ કરી રહ્યા છે. આજ રોજ તેમના ધર્મપત્ની લીલાબેન અને સ્થાનિક બે મહિલાઓ આ ત્રણ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ પગલાં ભરવા માટે પોલીસ કમિશનર કચેરી ખાતે આવ્યા હતા અને પોલીસ કમિશનર નરસિંહ કોમરને રૂબરૂ મળીને અરજી આપી હતી અને પોલીસ કમિશનરે આની ઉપર તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી હતી.
ક્યાં આવ્યા છો આજે? આજે ક્યાં આવ્યા છો?
અમે કમિશનર ઓફિસે આવ્યા છે. મારા હસબન્ડને હેરાન કરે છે કપુરાઈ પોલીસ સ્ટેશનથી રાજેન્દ્રસિંહ, સંજય રબારી અને રણજીતસિંહ પોલીસ. ત્રણે ત્રણ ખોટું નામ હેરાન નામથી હેરાન કરે છે. પરમ દિવસે 25 તારીખે રાત્રે દારૂ પકડાયો, વિદેશી દારૂનો જથ્થો. એમાં મારા હસબન્ડનું નામ ખોટું નાખી દીધું છે. આરોપી સામેથી કહે છે એ લોકો, બે વાલિયાપુરાના છોકરાઓ, કે અમારું છે, આમાં કોઈ કોઈને લેવા દેવા નથી, તો પણ એ લોકોએ નામ મારા હસબન્ડનું ખોટું નાખી દીધું છે પૈસા માટે, પૈસા પડાવવા માટે ખોટી રીતે જ, અને હેરાન કરે છે પૈસા માટે અને ખોટા ખોટા કેસ કરી નાખ્યા છે મારા હસબન્ડ માટે. કેટલા દિવસથી બીમાર હતા, એ દિવસે 450 સુગર હતું, તો પણ એ ઊભા નથી થઈ શકતા, તો પણ એમને કેસ કર્યો અને સામેથી એવું કીધું છે કે અમે તારું જ નામ લખ્યું છે એ લોકોએ.
કોણ આવે છે પોલીસ વાળા?
સંજય રબારી, રાજેન્દ્રસિંહ અને રણજીતસિંહ, એ ત્રણે ત્રણ આવે છે.
જોડે જઈએ કલેક્ટર.
આજે કોને મળ્યા તમે?
કલેક્ટર સાહેબને મળ્યા, કમિશનર સાહેબને અરજી આપી છે. મારા હસબન્ડને હેરાન કરે છે ને એટલા માટે.
શું નામ તમારું?
મારું લીલાબેન વિજયભાઈ ઠાકરડા.
જી બેન, શું રજૂઆત હતી તમારી?
હા, અમે તરસાલી વિસ્તારમાંથી આવ્યા છે. કપુરાઈ પોલીસ વાળા અમને વધારે હેરાન કરે છે. જે નામ નથી કે અમે ધંધો પણ નથી કરતા, તો પણ વિજય ઠાકોરનું જ નામ વારે ઘડીએ એ લોકો છંડોવાય છે અને કેસમાં વોન્ટેડ જાહેર કરે છે પૈસા માટે. સંજય રબારી અને રણજીતસિંહ અને રાજેન્દ્રસિંહ.
તરસાલીમાં.
ક્યાં રહો છો?
અમે તરસાલી દ્વારકેશમાં રહીએ છીએ.
શું કહે છે પોલીસ વાળા?
પોલીસવાળા વારે ઘડીએ એમ જ કહે છે કે હવે તમારા જ વોન્ટેડ રાખીને તમારા જોડે પૈસા મળે ને એટલે તમારું નામ લખીએ છે અમે.
તમારા ઘરે આવે તો પોલીસ વાળા?
હા, ઘરે આવે છે.
કેટલા જણા?
બે જણ આવે, ત્રણ જણ આવે, કોઈ પણ ટાઈમે આવીને ભલ્યાપુરા અમારા ઘરને તપાસ કરે છે. ગમે ત્યારે, અડધી રાતે પણ આવે છે, કોઈ પણ ટાઈમે આવે છે ઘરે પોલીસવાળા.
કયું police station?
કપુરાઈ પોલીસ station.
આની રજૂઆત તમે કોઈને કરી હતી આગળ?
ના, અમે કોઈને નથી કરી.
આજે કોને કરી છે?
આજે કમિશનર સરને કરી છે.
શું નામ આપનું?
રમીલાબેન પટેલ.